વડોદરા રોડ પર ચાલતી જતી મહિલાઓનો મોબાઇલ ફોન ઝૂંટવી લેનાર આરોપીને ડીસીબી પોલીસે ઝડપી પાડી ત્રણ મોબાઇલ ફોન કબજે કર્યા છે. 17 દિવસ અગાઉ પ્રતાપગંજ ગર્લ્સ હોસ્ટેલ પાસે રોડ પર, ફતેગંજ વિસ્ટા કન્સ્ટ્રક્શન સાઇટ પાસે તથા સયાજીગંજ તુલસી હોટેલ આગળ રોડ પરથી પસાર થતી ત્રણ યુવતીઓને હાથમાંથી બાઇક સવાર આરોપીઓએ મોબાઇલ ફોન ઝૂંટવી લીધો હતો, જે અંગે સયાજીગંજ તથા ફતેગંજ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયો હતો. પોલીસે ઘટના સ્થળ નજીકના સીસીટીવી ફૂટેજની ચકાસણી કરી ગુનામાં સંડોવાયેલ આરોપીઓને ખંડેરાવ માર્કેટ પાસેના રોડ ઉપરથી સનેશભાઈ જોરસિંહભાઈ દેવધાને ઝડપી પાડ્યો હતો અને આરોપી પાસેથી જુદી જુદી કંપનીના મોબાઇલ ફોન મળી આવ્યા હતા. પોલીસે તેની પૂછપરછ કરતા તેણે કબૂલ્યું હતું કે મારા સાથીદાર રાજા મિનેશભાઈ ડામોર સાથે મળીને ત્રણ મહિલાઓના મોબાઇલ ફોન ઝૂંટવી લીધા હતા અને પોલીસે આરોપી પાસેથી ત્રણ મોબાઈલ અને એક બાઇક મળી કુલ રૂપિયા 73,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. રાજા ડામોર 9 દિવસથી દેવગઢ બારિયાની સબજેલમાં હોવાનું જાણવા મળ્યું છે અને રાજા ડામોર સામે અગાઉ ચોરી, ચીલઝડપ, લૂંટ, અપહરણ, દુષ્કર્મ, આર્મ્સ એક્ટ તથા એનડીપીએસના મળીને કુલ 18 ગુનાઓ નોંધાયા છે.